અને આ કીટ તમે બધા પ્રકારના ટ્રેક્ટરમાં લગાડી શકશો. તમારી પાસે મિની ટ્રેક્ટર હોય, વડું ટ્રેક્ટર હોય, 15 HP નું હોય કે હવે મારું આ ટ્રેક્ટર એ બાઉન્ડ્રી ની બહાર જાય ને તો ડાયરેક્ટ તમને નોટિફિકેશન આવી જાય કે ભાઈ, તમારું ટ્રેક્ટર છે એ જે બાઉન્ડ્રી બાંધી હતી એની બહાર વયું. જો ભાઈ, આપણે આમાં લાઈવ ટ્રેકિંગ નું ચાલુ કરી દીધું હે, તમે જરીક દેખાડી દઉં. જો એન્જિન સ્ટેટસ ઓન બતા. જો ભાઈ, ટ્રેક્ટર નીકળ જાય છે ને જો અટાણે જો આમાંય ટ્રેક્ટર હાલવા માંડ્યું છે. રામ રામ ડાયરા ને ભાઈ, જો અટાણે મારી પાછળ જે ટ્રેક્ટર દેખાય દેશી એટલે કે મેસી, આપણે આ નોર્મલ ટ્રેક્ટરને આ GPS કીટ વાળું સ્માર્ટ ટ્રેક્ટર કરવાના હે. આ GPS કીટ લગાડવાથી તમને શું શું ફાયદા થાય અને ખરેખર ઉપયોગી છે કે નહીં, આના ફીચર શું શું છે, બધી જાણકારી આ તમને વિડીયોમાં જોવા મળીએ. તો વિડીયોને અંત સુધી જોવા ના ભૂલજો. ખાસ કરીને જે પોતાનું ટ્રેક્ટર ભાડે ચલાવતો હોય ને એના માટે તો બહુ જાજા ફાયદા છે. જો ભાડે ચલાવતા ને એને બહુ જાજા પ્રોબ્લેમ પડે. પહેલી વાત તો જો કોઈક ડ્રાઈવર હોય ને હારામાં હોય તો કંઈ વાંધો જ ના આવે. તમે કોઈક તમારું ટ્રેક્ટર ધારો કે ક્યાંક ભાડે દઈ દો, રેડી, તો એક ખેતરમાં કામ કરી આવી એના રૂપિયા તમને જડી જાય. પણ એને ડ્રાઈવર ઘટનો કોઈક વાર બીજા ખેતરમાં વયો જાય, ત્યાં કામ કરી આવે, પણ તમને ખબર ના, એ રૂપિયા ખુદ રાખી લે. અમુક વાર તો ડ્રાઈવર હે ને આની અંદરથી હે ને ડીઝલે ચોરી કરી નાખે, એ તમને ના ખબર પડે. હાઈન થતા વળી 10 લીટરની કટકી કરી લે તો તમને શું ખબર પડે? તો એ બધાનું સોલ્યુશન તમને આની અંદર જોવા મળશે. પ્લસમાં તમે તમારા ટ્રેક્ટરની ચોરી થતા અટકાવી શક્યો. કઈ રીતે, જોતા રહ્યો આ વિડીયોમાં. બોક્સની વાત કરું તો આવી રીતના તમને કંઈક બોક્સ જોવા મળી અને આની અંદર પાછળ જો લખ્યું મેન્યુફેક્ચરિંગ ઇન ઇન્ડિયા, જો તમને જરીક દેખાડી દઉં. એટલે ટૂંકમાં હે ને ઇન્ડિયન પ્રોડક્ટ છે, કોઈ ચાઇનીઝ પ્રોડક્ટ નથી. અને નોર્મલ GPS નથી, એ નોર્મલ GPS કરતા ઘણા બધા કામ કરી શકીએ. રેડી, આનું પહેલા આપણે અનબોક્સિંગ કરીને દેખાડી. તો આની અંદર તમને એક સ્માર્ટ કીટ જોવા મળી છે. તમને આની અંદર ઘણા બધા પ્રકારના કેબલ ટાઈ જોવા મળી છે. આની અંદર ઓલા લોક કનેક્ટર જોવા મળી છે. આવું બધું જોવા મળી છે. આપણે ફાયદાની વાત કરીએ તો જો આમાં પેલો ફાયદો લખ્યો છે એક્યુરેટ એરિયા મેઝરમેન્ટ. એટલે કે ધારો કે તમે કોઈ જગ્યાએ ટ્રેક્ટર કામ કરવા હાટુ લઈ જાઓ અને એમાં ટૂંકમાં કેટલા વીઘાનું ખેતર છે ને એ તમને ડાયરેક્ટ લાઈવ છે ને એપ્લિકેશનની અંદર દેખાડી દે. હવે એનો ફાયદો શું છે? ધારો કે તમે કોઈ જગ્યા ઉપર ગયા, ઉદાહરણ તરીકે એ ખેતર છે 7 વીઘાનું અને ઓલો ભાઈ માલિક કે તમને કે ભાઈ, આ તો 5 વીઘાનું જ છે, એટલે ટૂંકમાં તમને 2 વીઘાનું તો ઓછા રૂપિયા જડે ને, તો ડાયરેક્ટ તમે એપ્લિકેશનની અંદર દેખાડી શકો. ખોટી નો થામાં જો ભાઈ 7 વીઘાનું છે. ભાઈ, આનો બીજો ફાયદો છે લાઈવ લોકેશન ઓફ ટ્રેક્ટર. એટલે કે અત્યારે તમારું આ સેકન્ડે તમારું ટ્રેક્ટર કઈ જગ્યા ઉપર પડ્યું છે ને તમને લાઈવ તમે મોબાઈલ એપ્લિકેશનની અંદર જોઈ શક્યો. આ જેટલી વાત કરો ને હું તમને ડાયરેક્ટ લાઈવ ફોનમાં ચાલુ કરીને દેખાડવાનો હોઉં. ત્રીજો અને બહુ જોરદારનો ફીચર છે જીઓ ફેન્સિંગ એલર્ટ. આની અંદર શું થાય, તમે તમારું ટ્રેક્ટરને ચોરી થતા અટકાવી શક્યો. આમાં હું જો તમને ઉદાહરણ દઉં, ધારો કે મારું આ ટ્રેક્ટર અહીંયા પડ્યું છે. હવે મોબાઈલની અંદર તમે નકશો ખોલ્યો આના એપ્લિકેશનમાં, તો ધારો કે આ ટ્રેક્ટરની આજુબાજુનો 2 કિલોમીટરનો એરિયા છે ને બાંધી લો હવે બધી દિશામાંથી. હવે મારું આ ટ્રેક્ટર એ બાઉન્ડ્રી એટલે 2 કિલોમીટરની બહાર જાય ને તો ડાયરેક્ટ તમને નોટિફિકેશન આવી જાય કે ભાઈ, તમારું ટ્રેક્ટર છે એ જે બાઉન્ડ્રી બાંધી હતી એની બહાર વયું ગયું. એટલે તમે તમારા ટ્રેક્ટરને ચોરી થતા અટકાવી શક્યો અને ડ્રાઈવર કોઈક બીજી જગ્યાએ લઈ જાય તો બીજા ગામમાં લઈ જાય તો તમને ડાયરેક્ટ ખબર પડી શકીએ. ચોથો ફાયદો ફ્યુલ લેવલ. એટલે તમારા મોબાઈલની અંદર તમે ઘેર બેઠા બેઠા જોઈ શકો કે અત્યારે મારી ટ્રેક્ટરની ટાંકીમાં કેટલું ડીઝલ ભર્યું છે, અડધો લીટર છે, લીટર છે, અડધી ટાંકી છે, ફૂલ ટાંકી છે. ટૂંકમાં કોઈ તમારું ડીઝલ ચોરી કરીએ ને તોય તમને ખબર પડી જાય, કારણ કે હવા તો ફૂલ ટાંકી કરીને મોકલ્યું હતું અને એક જ ખેતરમાં કામ કરવાનું તો એટલું ડીઝલ ક્યાં ગયું? તો ટૂંકમાં તમે હે ને લાઈવ મોબાઈલની અંદર જોઈ શક્યો કે આપણી ટાંકી કેટલી છે, ફૂલ છે, અધૂરી છે કે બધું તમે હે ને મોબાઈલમાં જ જોઈ શક્યો. પાંચમો ફાયદો કે ડિજિટલ એકાઉન્ટિંગ. હવે જે આપણે મોબાઈલ એપ્લિકેશનની વાત કરીને બધો ડેટા તમે મોબાઈલ એપ્લિકેશનમાં જોઈ શકો. એ મોબાઈલ એપ્લિકેશનમાં હે ને તમારે ખાતા બુક આવી છે, રેડી? હવે આપણે કોઈ પણ જગ્યાએ ભાડે કામ કરવા ગયા હોય, એનું કેટલા વીઘામાં આવેલું, કેટલા કલાક આવેલું, આપણે હે ને અહીં ઘેર આવીને બુકમાં લખવું પડે ને, તો એ બધું તમે હે ને તમારા મોબાઈલની અંદર લખી શક્યો. અને મહિના દીમાં કેટલું ડીઝલ ખાધું, આને સર્વિસ કેટલી આવી, આનું મેન્ટેનન્સ કેટલું આવ્યું, ટૂંકમાં બધું હે ને તમે ખાતું હે ને આ ડાયરેક્ટ મોબાઈલમાં જ લખી શક્યો. અને આ કીટ તમે બધા પ્રકારના ટ્રેક્ટરમાં લગાડી શક્યો. તમારી પાસે મિની ટ્રેક્ટર હોય, વડું ટ્રેક્ટર હોય, 15 એચપીનું હોય કે પછી 200 એચપીનું હોય, મહિન્દ્રા હોય, મેસી હોય, જોન ડિયર હોય, ન્યૂ હોલેન્ડ હોય, બધા ટ્રેક્ટરની અંદર આ કીટ તમારી ફિટ થઈ જશે. ફિટ કરવાની વાત કરું તો આમાં કંઈ ફિટ કરવામાં એવું કંઈ મોટું સાયન્સ નથી. આમાં ટૂંકમાં ત્રણ છેડા આવે છે. એક છેડો તમારે જે ઓલો ટાંકીનો ના આવે, ફ્યુલ લેવલ ઇન્ડિકેટર, એ સેન્સરમાં દેવાનો થાય. બીજા બે છેડા છે, એક અલ્ટરનેટરમાં અને એક અર્થિંગમાં દેવાનો થાય. પણ એ બધી જાણકારી તમને હે ને મોબાઈલમાં તમને દેવામાં આવી છે. તમને વિડીયો કોલ કરીને બધું સમજાવશે કે ભાઈ, આ છેડો અહીંયા દો, આ છેડો અહીંયા દો. ભાઈ, જ્યારે તમે આ કીટ ઇન્સ્ટોલ કરતા હોય ને ત્યારે તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું હોય. તમારા ટ્રેક્ટરની ટાંકીમાં કેટલું ડીઝલ છે ને એ તમારે પહેલા જોઈ લેવાનું હોય, રેડી? કારણ કે મોબાઈલ એપ્લિકેશનમાં તમે બધું સેટઅપ કરી હોય ને ત્યારે તમને પૂછીએ કે તમારા ટાંકીમાં કેટલું ડીઝલ છે, એ પ્રમાણે તમને બધો ડેટા દેખાડીએ. હવે મેં થોડોક ડેટા છે ને મને ખબર નથી અંદર કેટલું ડીઝલ છે, મેં તો એમ મન થાય એમ નાખી દીધું હતું. જો તમને જરીક કાંટો દેખાડી દઉં, એ દેખાય? આ ડીઝલનો કાંટો ઊંચો જ રહે છે, હેઠો નથી જતો. નકર જો અહીં હાવ ઇમટી ઉપર ઈ ઉપર હોય. અને જો આપણે કોઈ પણ જાતની ચાવી નથી ભરાવી, ટ્રેક્ટર બંધ છે ને તો એ એવી રીતના છે. તો તમારે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. એપ્લિકેશનની વાત કરું તો આ કૃષિ સ્માર્ટ કીટ એપ્લિકેશન છે. જો આમાં ટૂંકમાં તમારું ટ્રેક્ટર કેટલા વીઘામાં આવેલું ને એ તમે હે ને જોઈ શક્યો. પ્લસમાં આમાં હે ને તમારે સેટિંગ આવે, તમારે વીઘામાં રાખવું હોય, કીમાં રાખવું હોય, ધારો કે એકરમાં, વીઘામાં, ગુઠ્ઠામાં, હેક્ટરમાં, તમારે મન થાય એમાં તમે રાખી શકો, રેડી? અને પ્લસમાં આમાં ગમે એ ભાષા તમે સિલેક્ટ કરી શકો, ગુજરાતી, હિન્દી, મરાઠી. આપણે તો ગુજરાતીનું જ કામ છે, રેડી? આમાં અંદર કેટલા કિલોમીટર આવેલા દેખાણા, આ ઓલું ટ્રીપનું કીધું હતું ને એ હમણાં તમને આગળ દેખાડ્યું. ટ્રેકિંગ એટલે તમે લાઈવ ટ્રેક કરી શકો આપણું ટ્રેક્ટર અટાણે ક્યાં છે, રેડી? પ્લસમાં આમાં ડિજિટલ એકાઉન્ટિંગ છે, તમે બધો હિસાબ આની અંદર લખી શકો ભાઈ કે આ મહિને આપણે કેટલું ડીઝલ નાખ્યું, આમાં કેટલીક સર્વિસ આવે, કેટલું મેન્ટેનન્સ આવ્યું. ધારો કે કોકના આપણે ખેતર હાંકવા ગયા હોય ને એ તમને ચાલુ રસ્તે ભટકે કે ભાઈ, આપણો હિસાબ શું હોય, તો તમે ડાયરેક્ટ લાઈવ ફોનની અંદર છે ને તમે દેખાડી શકો કે ભાઈ, તારો આ હિસાબ છે. ભાઈ, તમને અટાણે બધું લાઈવ ચાલુ કરીને દેખાડવાના છે. જો દેખાય, અટાણે મારી પાસે ટ્રેક્ટર ચાલુ છે ને, જબ તમને જરીક એપ દેખાડી દઉં. હવે તમને જરીક એપ લાઈવ ચાલુ કરીને દેખાડું. કૃષિ એપ કરીને આવે, જો આમાં દેખાય એન્જિન ઓન છે, પછી આમાં કેટલા વીઘા આવેલું દેખાડે, કેટલા કિલોમીટર આવેલું છે. આપણે ડાયરેક્ટ લાઈવ જોવાના હે, લાઈવ કઈ રીતે ટ્રેક્ટર કામ કરીએ, રેડી? જો ભાઈ, આપણે આમાં લાઈવ ટ્રેકિંગનું ચાલુ કરી દીધું હે, તમે જરીક દેખાડી દઉં. જો એન્જિન સ્ટેટસ ઓન બતાવે છે. અને અટાણે જો આપણું ટ્રેક્ટર ક્યાં પડ્યું, તમારે ટ્રેક્ટર જોવાનું છે, આ મારા ઘરની બાજુમાં પડ્યું છે. હવે આપણી આગળ જો આમાં જે આ સીધો પટ્ટો દેખાય, જો આ રહ્યો આ પટ્ટો, એ આપણો જો આ રહ્યો આ માર્ગ આ રહ્યો, તમને ડાયરેક્ટ મેપમાં જ દેખાડી દઉં, રેડી? હવે એ આપણે પટ્ટો છે ને એ પટ્ટામાં આપણે હાંકવાનું છે ટ્રેક્ટર. જો આ ટ્રેક્ટર છે ને અટાણે સીધા પટ્ટામાં હાલવાનું છે. એક્ઝામ્પલ માટે જો આપણે હેડી દેખાય, હેડી સુધી હાંકવાના છે આપણે, રેડી? ટ્રેક્ટરને જરીક ગરમ થવા દે, પછી તમને ડાયરેક્ટ ચાલુ કરીને દેખાડું. જો ભાઈ, ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે અને આપણે જો આ પટ્ટે સીધે પટ્ટે લઈ જવાનું છે ને, સીધો પટ્ટો તમારે આમાં જવાનો છે, રેડી? જો ભાઈ, વાં ટ્રેક્ટર નીકળ જાય છે ને, જો અટાણે જો આમાંય ટ્રેક્ટર હાલવા માંડ્યું છે, દેખાય? જો મંદ મંદ ગતિએ. તમે પેલા પોઝિશન જોઈ હતી કઈ પોઝિશનમાં હતું ને હવે ક્યાં છે, જો દેખાય?
જો ઓલા રસ્તામાંથી વરી પાછું આવે છે. જો આપણે રિવર્સ લઈ હે, જો તમને હરખું દેખાઈ જાય. જો અટાણે ભાઈ ચુમા હોય ને એટલે હે ને આ ડેમો માટે આટલું જ હું દેખાડી શકીએ, કારણ કે ટ્રેક્ટર ખેતરમાં જાય ના શકે. જો વરી પાછું ટ્રેક્ટર આવે છે. આમાં થોડુંક એક તમને હે ને ટાઈમ થોડોક ઓછો આવે છે, એટલે ટૂંકમાં થોડુંક ડીમ દેખા, ધીરે દેખાડીએ, કારણ કે થોડોક ટાઈમ ડિલે લાગે ને. જો આવી ગયું ટ્રેક્ટર, અહીં દેખાય મોબાઈલ એપ્લિકેશનમાં તમે લાઈવ જોઈ શકો. જો, જો, જો ડાયરેક્ટ આની અંદર આવી ગયું. જો વરી પાછું આપણે અહીં ઘર પાસે આવી ગયું હતું. આપણે કીધું હતું ને કે આજે આ સીધો પટ્ટો દેખાય, આ ધોરા કલરનો, એ જો આ રહ્યો આ પટ્ટો. અને જો અટાણે વરી પાછું ટ્રેક્ટર આપણી પોઝિશન ઉપર આવી ગયો. આગળ તમને એકદમ એક્યુરેટ પોઝિશન બધી દેખાડી દે. જો અત્યારે એન્જિન બંધ કરી દીધું ને તો આમાં જો એન્જિન ઓફ આવી ગયું ને આમાં એક જોરદાર રીતે તમને ફીચર દેખાડું. જો ટ્રીપ છે ને, ટ્રીપમાં જાવ, રેડી. તો જો આપણે જે તારીખનો જે જૂનો ડેટા છે ને એ આપણે જોઈ શકીએ. ફોર એક્ઝામ્પલ જો અટાણે કયું છે, આ મહિનાની આ 17 તારીખ કે 23 તારીખે આપણું જે ટ્રેક્ટર આવેલું હતું ને, જો ધારો કે તમને 17 તારીખનું દેખાડું ને સિલેક્ટ ડેટ કરું તો મારું ટ્રેક્ટર કયા કયા રસ્તે કઈ કઈ રીતે આવેલું ને તમને જો બધું લાઈવ દેખાડીએ. દેખાય? જો અહીં લાલ પટ્ટો થઈ ગયો. હું આ ટ્રીપ ઓન કરું ને એટલે તમને બધું લાઈવ દેખાડીએ. જો અટાણે મારું મકાન છે અને મકાનના રસ્તેથી જો આવી રીતના પહેલાં વૈરું હતું, પછી ધીરે ધીરે કયા રસ્તે ગયું હતું, આગળ ગયું હતું, પાછળ ગયું હતું, જો તમને બધું આમાં દેખાડીએ. દેખાય? જો આ રહ્યું. ડાયરેક્ટ ટૂંકમાં એક એક ચાહે આવેલું ને એ તમને લાઈવ દેખાડી દે ભાઈ. બહુ જોરદાર છે આ વસ્તુ, કારણ કે તેથી આપણું ટ્રેક્ટર બરોબર ગામમાં હે ને ભાડે હાલવા ગયું હતું, એટલે તમને એ બધું રસ્તો દેખાડી દે. ભાઈ કિંમતની વાત કરું ને, તમારે લેવું જોઈએ કે ના લેવું જોઈએ? જો તમારે લેવું હોય તો મેં જો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો હોય, નંબર ઉપર તમે ડાયરેક્ટ મિસ કોલ કરી શકો, તમને બધી જાણકારી દઈ દે. અને કિંમતની વાત કરું તો તમે જ્યારે આને ઓર્ડર કર્યો, બુક કર્યો, ત્યારે તમારે 500 રૂપિયા દેવાના થાય અને જ્યારે તમારે ઘેર કુરિયર આવી જાય ને ત્યારે તમારે 4500 રૂપિયા દેવાના થાય. એટલે આની ટોટલ કિંમત છે 5000 રૂપિયા. રેડી? હવે આ કીને લેવું જોઈએ? જે ટ્રેક્ટર પોતાનું ભાડે હલાવે ને એના માટે તો ખાસ જરૂરી છે, કારણ કે કોઈ પણ જગ્યાએ કેટલા વીઘા આયેલું છે, તમારું ટ્રેક્ટર ચોરી થતા બધું તમારે ને આગળ મેં કીધું હતું ને બધું તમારું સોલ્યુશન જડી જાય. એટલે ટૂંકમાં જે ભાડે હલાવે છે એના માટે તો ખૂબ જરૂરી વસ્તુ છે. પ્લસમાં તમારે આ કીટની અંદર રિચાર્જ કરાવવું જોઈએ. રેડી? આમાં 6 મહિનાના અને વર્ષના અલગ અલગ પ્લાન આવશે, તમે ફોન કર્યો એટલે તમને બધી જાણકારી દઈ દે. મેં કીધું આ કેવું જરૂરી છે. મિત્રો, આજના વિડીયો માટે એટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો ખારા મેલી કમેન્ટ કરી નાખજો. રેડી? અને જે ફેસબુક પેજમાં જતા એ ફોલો કરી નાખજો અને યુટ્યુબ વાળા subscribe કરી નાખજો.